મહેમદાબાદના ઈયાવા ગામમાં રાત્રિ દરમિયાન બેફામ ખનન કરી ભૂમાફિયાઓ થયા ફરાર. ઈયાવા ગામથી કચ્છઈ ગામને જોડતા રસ્તા પર આવેલ વિસ્તાર પુંદરપુરામાં સર્વે નંબર 280 તળાવની માટી રાત્રિના સમયે ભૂમાફિયાઓ ખોદીને ફરાર થયા. છેલ્લા ઘણા સમયથી Kheda જિલ્લામાં નદી હોય કે તળાવમાં થઈ રહ્યું છે બેફામ ખનન. ગ્રામ પંચાયત, મામલતદાર કે ખાણ ખનીજ વિભાગની મંજૂરી વગર બેફામ ખનન. રાત્રિના સમયે ભૂમાફિયાઓ માટી ખનન કરીને થયા ફરાર. માથાભારે ભૂમાફિયાઓ સરપંચને પણ ગાંઠતા નથી. આ બાબતે ઈયાવા ગામના સરપંચ તલાટીએ મામલતદારને કરી રજૂઆત. આ બાબતે મામલતદાર જેએલ કામદારે જણાવ્યું, ઈયાવા ગ્રામ પંચાયતના તલાટીને સરપંચે લેખિત રજૂઆત કરી છે. મામલતદાર પંચાયતની લેખિત ફરિયાદના આધારે ખાણ અને ખનીજ વિભાગને લેખિત રજૂઆત કરવામાં આવશે. મામલતદાર રાત્રિના સમયે કોઈ મંજૂરી વગર આ રાજકીય વર્ગ ધરાવતા ભૂમાફિયાઓ જાણે કોઈના ઇશારે આટલું મોટું ખનન કરી રહ્યા છે.
હા, માહિતી મળી છે અને ખાણ ખનીજ વિભાગના સંકલનમાં રહી અને અમે આગળની કાર્યવાહી હાથ ધરીશું ટૂંક સમયમાં.
ક્યારે રજૂઆત કરવામાં આવી?
ગઈકાલે લેટર મળ્યો છે.